અપહરણ ખંડણીના ગુનામાં ગણતરીના કલાકોમાં ભોગબન્નાનો રેસ્ક્યુ કરી રૂપિયા એક કરોડથી વધુ રકમ રિકવર કરી આરોપીઓને પકડી પાડતી ગોત્રી પોલીસની ટીમ અપહરણ ખંડણીના ગુનામાં ગણતરીના કલાકોમાં ભોગબન્નાનું રેસ્ક્યુ કરી રૂપિયા એક કરોડથી વધુ રકમ રિકવર કરી આરોપીઓને પકડી પાડતી ગોત્રી પોલીસ ટીમ વડોદરા શહેરના પોલીસ કમિશનર રચિમા કોમન સાહેબ દ્વારા વડોદરા શહેરમાં બનતા શરીર સંબંધિત ગુનાઓને સ્તનાબૂત કરવાની સૂચના મળેલ હોય ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે રજિસ્ટર્ડ ગુનો તારીખ અઢારમી માર્ચ બે હજાર રોજ દાખલ કરવામાં આવેલ જે ગુનાના આરોપીને ત્વરિત ઝડપી પાડવા અને ભોગ બન્નાનું રેસ્ક્યુ કરવા અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર જોન બે અભય સોની સાહેબ મદદનીશ પોલીસ કમિશનર ડી એવી કાટકર સાહેબ નાઓની સૂચના મળેલ જે ગુનાની હકીકત એવી છે કે કામના ફરિયાદીના પુત્ર ને આ કામના આરોપીઓએ ગુનાહિત કાવતરુ રચી ફરિયાદીના પુત્ર ની વિરુદ્ધમાં બળાત્કાર જેવા ગંભીર ગુનાઓ દાખલ થયેલ છે અને તેમાં પોલીસ પકડી જશે તેમ જણાવીને તેનું અપહરણ કરી પોતાના ઘરે ગોંધી રાખી છરી બતાવી મૃત્યુ અને મહાવ્યથાના ભયમાં કે ગુનાહિત ધમકી આપી કાયદેસર રીતે રૂપિયા બાર કરોડની માંગણી કરીને દોઢ કરોડ રૂપિયા કઢાવી લઈ અને એક કરોડ રૂપિયા આપવા દબાણ કરી ગુનાહિત કૃત્ય કરી એકબીજાને મદદગારી કર્યા અંગેનો ગુનો દાખલ થયેલ જે ગુનાની તપાસ દરમિયાન આ આરોપી ગિરીશ ભોલે ફરિયાદીને ત્યાં આવેલ હોવાની ગુપ્તરાહે માહિતી મળેલ હોય ગોધરી પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા વોચમાં રહીને તેને પકડી સદર ગુનાના કામે અટક કરવામાં આવેલ અને નાંદાર કોર્ટમાંથી દિન એકના રિમાન્ડ મેળવવામાં આવેલ આ કામના અને આરોપીઓ અને ભોગબનનાર નિખિલ પરમાર ક્યાં છે તે અંગે ઉડાણપૂર્વક પૂછપરછ કરી તે અંગે માહિતી મેળવી અને આરોપીઓ તથા ભોગબનનાર નવી મુંબઈ ખાતે હોવાની હકીકત મળતા તાત્કાલિક ધોરણે ગોત્રી પોલીસ સ્ટેશનથી એક ટીમ બનાવીને નવી મુંબઈ ખાતે રવાના કરેલ અને નવી મુંબઈ ખાતેથી સ્થાનિક પોલીસની મદદ મદદ મેળવી આ કામના બે આરોપી અને ભોગ બનનારને રેસ્ક્યુ કરી કબજો મેળવવામાં આવેલ આરોપીઓની વિગત કપિલ દેવપ્રકાશ રાજપૂત રહેઠાણ બસો એક એ વિંગ બીપીસી એલ એમ સી એચ એસ પ્લોટ નંબર પિસ્તાલીસ સેક્ટર અઢાર ઉલવે રાયગઢ મહારાષ્ટ્ર ગિરેશ રવિન્દ્ર ભોલે રહેઠાણ બસો એક એ વિંગ બીપીસી એલ એમ સી एचएस प्लॉट नंबर 45 सेक्टर 18 उलवे रायगढ़ महाराष्ट्र मधुभेटाडोट डॉटर ऑफ सतीश मुरेश्वर पोतदार रतन बसोई एविंग बीपीसीएल एमजी एमडी सीएचएस प्लॉट नंबर 45 सेक्टर 18 उलवे रायगढ़ महाराष्ट्र सहायक आमगदी करने वाले अधिकारीstroma केशी ब्रह्मबड एएसआई शाबीर खान नूर हुसैन बक्कल એરસાઇ મિત્તલબહેન નાજીભાઈ બકલ હેડ કોન્સ્ટેબલ કિશોરસિંહ ગુલાબસિંહ બકલ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ભાઈ તથા હેડ કોન્સ્ટેબલ લંગેશભાઈ રાજુભાઈ તથા યુવરાજસિંહ અશોકભાઈ વિજયસિંહ અરવિંદ તથા અશોક કલપ અન્ય લોકરક્ષકમાં મંજુલા બચુભાઈ વગેરે સ્ટાફના ટીમવર્કથી ટીમ સફળ કામગીરી કરવામાં આવેલ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો